નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AB forty eight news. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
ગુજરાત સરકાર સ્વચ્છતા હી સેવા અભિયાન બે હજાર પચીસ અંતર્ગત રાજ્યવ્યાપી સ્વચ્છતા ઉત્સવની જાહેરાત કરી છે. આ અભિયાન સત્તર સપ્ટેમ્બરથી એકત્રીસ ઓક્ટોબર સુધી ચાલશે. ત્યારે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા શારદા ભવન ટાઉન હોલ ખાતે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, મામલેદાર કરણસિંહ રાજપૂત, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ, તાલુકા પંચાયતના પ્રમુખ પુષ્પાબેન પટેલ, ચીફ ઓફિસર કેશવ કોલડિયા ઉપસ્થિત રહ્યા હતા. સ્વચ્છતા હી સેવા કાર્યક્રમની દીપ પ્રાગટ્ય દ્વારા શરૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં પાલિકાના સફાઈ કર્મચારીએ દેશભક્તિ ગીતો રજૂ કર્યા હતા અને સફાઈ મિત્રને રૂપિયા દસ હજારનો ચેક એનાયત કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે શહેર ભાજપના પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા સહિત પાલિકાના સભ્યો અને કર્મચારી ઉપસ્થિત રહ્યા હતા.
Pintu Modi, A B forty eight news, Ankleshwar.